ટાયરમાં દેખ. તો હર હર મહાદેવ મિત્રો, આપણે જો આજે હવાર હવારમાં આવી ગયા હતા મંદિરે, ત્રણેય ભાઈઓ મસ્ત દર્શન કરવા. આ ભાઈ આવતા નહોતા, એને મંદિરનું કીધું ને તો આવી ગયા. મને કહે કે વાર લાગશે, કે મેં કીધું મંદિરે જવું હતું, કે આવ્યો આવ્યો આવી. હવે જાય છે આપણે ઠેકાણે, નવા જૂની કરીએ એટલે કઈ. બાકી હવાર હવારમાં મંદિરે દર્શન કરી લીધા છે. આજના દિવસ જોઈએ કેવો જાય, શું કરીએ હું રેડી ને ભાઈ?
બરાબર છે.
ઓકે ઓકે ભાઈ, આપણે જો મંદિરે ગયા ને પછી નીચે બેઠા ને હવે નીકળી ગયા છીએ કાળુભાઈ ગાડીમાં ઓઇલ નખાવા. ગેરેજ આવે છે, ગેરેજ આમ જો 1:30 વાગ્યા છે. ગેરેજ વાળો ખુલ્લો હોય તો ઠીક, બાકી પેટ્રોલ નથી કાળુભાઈમાં. પેટ્રોલ નખીને આવતા રહેવું. રેડી ને કાળુભાઈ?
હાવ, પેટ્રોલ લખાવા જવાનું છે સેલમાં.
એ urus, હા Lamborghini urus, જો Lamborghini urus, ખોટું નથી બોલતા અમે.
Lamborghini urus હતી ને,
અરે રે, આ જો દેખાઈ ગયો લોગો, દેખાઈ ગયો.
કેટલાની ગાડી છે? 1.5-2 કરોડ.
4.5 કરોડ.
ટાયર તો જો,
આ જો ટાયરમાં દેખ.
મારો હાથ 4.5 કરોડ નો થઈ ગયો છે. હવે બધા આગા રહેવાનું, અપોઇન્ટમેન્ટ લઈને મળવા આવવાનું. હવે
હા હારું હાલો ભાઈ, રેસ લગાડી દીધી છે કાળુભાઈ urus. તમને અવાજ સંભળાવું જો,
જો બબો બબો પડી જાહે ને તો જમા પાડ લે હે.
એમનો અવાજ સંભળાણો, અવાજ સંભળાણો, એક નંબર. હું અવાજ આવે છે.
હાથ ખાઈને આપણે એને સાઈડ લઈને આપણે
આપણે નથી જવું. હાલો જવા દે.
બસી ગયા
આવ્યો ભાઈ, અવાજ આવ્યો ભાઈ.
દાવા.
આપણે Lamborghini જોઈ, કાળુભાઈ ઓઇલ ચેક કરાવવાનું હતું, એ કરાવી. હવે કાળુભાઈ જાય છે પેટ્રોલ પુરાવા. અત્યારે વાગી ગયા છે જો 4:45 છે. હવે જાય છે કે Lamborghini જોઈને ઘરે વહી ગયા હતા.
મને એક વિચાર આવ્યો, અમે Lamborghini urus જોઈને એવી મારી 450 એક્સેસ વેચવી પડે નવી, તઈએ છે કે આવે Lamborghini.
હા ઓય બાપા, લીવર દેવાય.
બોલો,
હવે 450 એક્સેસ લ્યો ને તઈ એક Lamborghini આવે એવું કેવું છે. કાળુભાઈ એવા કેલ્ક્યુલેશન કર્યા છે. પણ હવે અમે જાય છીએ પેટ્રોલ પુરાવા કાળુભાઈ નું, ક્યાં જાય તમને બતાડી દેવું, કઈ નક્કી નથી.
વિચાર આવ્યો મને કે
હવે નીકળા છે ખાલી.
કરીએ.
આ જો ભાઈ, તમને પાછળ દેખાતો હશે, આ નાયરાની બાજુનું સેલ છે ને કેનાલ રોડે, ત્યાં સેટ અમે ખાલી પેટ્રોલ પુરાવા આવ્યા હતા. બોલો, આ કાળુભાઈ ને જલજલો હાલે છે.
પેટ્રોલ પુરાવા આવી છે, ત્યાં લઈ નહીં નહીં તો 5 થી 7 કિલોમીટર અહીંથી વાલડી. બોલો, હવે જાય છે પાછા ઘરે. કાંઈ કામ હતું નહીં, ખાલી સ્પેશિયલ પેટ્રોલ પુરાવા આવ્યા હતા 5 કિલોમીટર. જો લીવર દે જો.
અવાજ સંભાળ બુલેટ નો.
બસ હમણાં દીધો તાર બુલેટ નો અવાજ. પેટ્રોલ પુરાઈ ને આવી ગયા. આમ જો બધા ભાઈઓ બેઠા છે. આ ભાઈ તો એક બે દી છે, આજનો દી જ કે કાલે વયો જાય? કાલે તો વયા જાય છે આ ભાઈ.
હે,
જો આજનો દી જોઈ લ્યો તમે મોટું.
આવજો એમ કહીજો.
ટાટા.
Good bye.
એટલે આવ્યો એને મહિનો થઈ ગયો, આમ વિશ્વાસ નથી થતો.
બાકી ઈ ભાઈ ઘડિયાળ લઈ આવ્યો છે.
હે
સેલ્વી હો, સેલ્વી.
ભાઈ, 10-12 દી તો ગામડે રહી આવ્યો.
વિશ્વાસ નથી થતો પછી કઈ ગામડે.
નહીં આવ્યો ત્યારે આપણે
ઓર તને વિશ્વાસ આપે તો દીધો તને વિશ્વાસ.
ઈ તો હવે યાર
નિશાન આપી દીધું છે માયરો ભાઈ.
વાત જવા દે. હવે વરસ દિવસ યાદ રે.
વરસ દિવસ યાદ રહે છે.
અધૂરી માહિતી હંમેશા માણસને ડૂબાડે.
હા હા હા
મને આ ગોલ્ડન વર્ડ કોક માણસે કીધા હતા.
હા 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 હા.
એ માણસ ગુજરે.
એને થંબનેલ લઈ લીધો આમ કરી. અત્યારે અહીંયા બેઠા હતા ને જો અમે બધા ભાઈઓ બેઠા છીએ, એમાં આ ભાઈ આવ્યા. આ ભાઈ આ શું છે ભાઈ?
મેતર કરવા.
એના હાટું મેટર ભાઈ, મેટર કરવા હાટું પૂછું.
મેતર.
મેટલ કરવા હાટુ.
જો ભાઈ મ્યુનિસિપાલિટી ડબ્બો આવ્યો, લારીઓ પકડવા આવ્યો. જો
જો ડબો લારીઓ પકડવા આવ્યો, જોઈ લો ભાઈ, જોઈ લીધો ભાઈ.
કેજો રાઈતે ના આવે, રાઈતે મને આવ્યો.
રાતે મનાય હોય
રાઈતે નહીં આવે. એટલે આયા નો નીકળે ટાણે.
તાણે નો નીકળે કે ઈ કાઢ લઈ ને.
નીકળે એલા ભાઈ. એટલે વાંયથી કાઢવાનું.
મેટર તું કરે કે ઈ કઈ મેટર?
ઈ કરે.
હા, મેટર એને કરવાની છે. હા
એ મેટર થાય ને ત્યારે કામ આવે.
હા, આ થોડો થોડો આની જેવો નથી લાગતો હે ને?
હા, હજી 5-10 વર્ષ થાય એટલે આને જેવો થઈ જાય.
આ જો ભાઈ હાંજનો માહોલ
એટલે ડેટ વયું ગયું.
ત્રણ વાર તે ગેમ બદલી, ગન બદલી.
જો ગાઈસ. આ તો જો આ આપણે મસ્ત પબજી રમી લીધી છે, હવે ઘડીક બેહીએ. હા જો નીચે બેઠા બેઠા
ઉડાયા ભી ઉસી શાન સે ઉડાયા.
આમાં કઈ કમાયા જશે, ઉડાયા બી ઉસી શાન છે.
બોલે લતો નહીં, લતો નહીં. હજી એક વિડિયો બનાવજો. આવો આમ આવો. જ્ઞાન ગંગ
એને વિડીયો બનાવો. બાકી આમ જો
ગંજના, જ્ઞાન ગંજના અમૃતલ્ય.
આ દિલુભાઈ
એ આને આપું છું, સન્માન કરું છું.
દિલુભાઈ ને, આ જો દિલુભાઈ.
બોલો કેવો લાગે હે?
Thank you, welcome, welcome, ધન્યવાદ, ધન્યવાદ.
મારે કહેવાનું હોય ભાઈ તો ખરી હવે.
બધું હાલે. उसी शान से उड़ाया भी। हमने कभी नोटों पे रबर नहीं बांधा क्योंकि सिक्का ही તું બોલ.
ક્योंकि नोट भी नहीं। સારું હાલો ભાઈ, વ્લોગ નો કરી દઈશ એન્ડ.
આને બોલવા દો ભાઈ, આને બોલવા દો, આને બોલવા દો, બોલ. નોટમાં બંધલ જ નતું ભાઈ.
લોટમાં બંડલ નતું બાંધ્યું. સારું આવ્યો ભાઈ, વ્લોગ નો એન્ડ કરી દઈશ. બધા મેળા હર હર મહાદેવ.